મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે હું જાઉં છું માધવપુર મેળામાં અને અત્યારે હું મારા મામાના ઘરે છું. એ મારા મામાના ઘરે આ ગળુમાં આવ્યું. તો અહીંથી હું ને મારા મામાનો છોકરો છે તુષાર, અમે બે જાહું અને હજી એક દોસ્તાર છે, અમે ત્રણ જણા જવાના. અને ત્યાંથી મારા જે ગામના જે દોસ્તાર છે ને સૌરવ ને ચિરાગ ને એ બધા ત્યાં આમ ભેગા થઈ જાઉં. અને માધવપુર મેળો હોય છે, રામનવમી રામનવમી હોય તે દિવસથી તે દિવસથી મેળો ચાલુ થઈ જાય. પાંચ દિવસનો હોય, આજે કદાચ ચોથો દિવસ છે. તો અત્યારે વાગ્યા છે નવ, આ નવ વાગ્યા. તો હાલો અહીંથી નીકળીએ અને ક્યારે પહોંચીએ જોઈએ. અહીંથી સિત્તેર કિલોમીટર થાય માધવપુર. તો હાલો નીકળીએ અહીંથી અને જઈએ માધવપુર મેળામાં. અને આ છે મારા મામાની દુકાન. આવી કંઈક દુકાન છે. આ સોડાનું મશીન છે, અહીં ફ્રીજ, અહીંયા બીજું ફ્રીજ ને એક આ સોડાનું. તો ફાઇનલી નીકળી ગયા છીએ. આ જો આ ગળું બાયપાસ, આમ ચોરવાડ જવાય અને આમ જુનાગઢ. તો માંગરોળ આવી ગયા છે, માંગરોળથી નીકળી ગયા અમે. માંગરોળ બાયપાસ ઉભા. આ તુષારભાઈ નો એક દોસ્તાર આવે છે, જવા જાય. તો અડધે સુધી પહોંચી ગયા છીએ ને અમે ઊભા રહીએ. અહીંયા રસની દુકાન હતી તો રસ પીવા ઊભા છીએ. આગળ રસ પીને પછી અમે નીકળીએ. આ તુષારભાઈ મારા મામાનો છોકરો ના, આ ભાઈ દોસ્તાર છે તુષારનો, અને હજી એક છે, એ આ ગાડી લઈને આવ્યા છે. ચાલો અમે રસ પીને પછી નીકળીએ. તો આવી ગયો છે રસ, રસ પીને પછી નીકળીએ. તો ફાઇનલી પહોંચી ગયા છે મેળામાં. શું કરો? તો આ આપણો કિશન ભેરો થઈ ગયો. આ જો ભગત થઈ ગયો, હાવ ભગત. અને આ ચિરાગ, આ સૌરભભાઈ. હવે આ નકરા ખેલા જ કરશે, આ બધા ભેરા થઈ ગયા.
આ બેને ચશ્મા લેવા નથી, પણ તો એને આગળ આને એની કાઢ છે. અને પબ્લિક જો, આ બધા જો અંદર કરી ગયા શર્ટ ને આ કેબિન એના ને એમાંથી એક શર્ટ લેવાનું નથી, પણ બધા અણી કાઢ છે. એક આ હે, એક આ, એક પેલો અને હજી એક એની આગળ એક ઊભો. ખાલી ખાલી અણી કાઢવા ગયા હે. જો નીકળી ગયા બધાય. અમે જ્યાં જ્યાં મજા આવી છે ત્યાં એને અંદર ગરી જાય ને પછી અણી કાઢશે બધાયની. જા ઇંગ્લિશ વાંચીને બતાવે, વાંચ તો.
મનમાં નહીં, મનમાં નહીં.
મને મનમાં જ આવડે વાત, બહાર ક્યાં આવડે? ઇંગ્લિશ ભણ્યો જ નથી હું.
તો અહીંયા બધું શ્રી કૃષ્ણ વિશે જ બધું છે લખેલું છે. એક સ્પેશિયલ ડૂમ જ બનાવ્યો હોય, એની અંદર બધું છે આ લખેલું. તો આ બધા હવે થાકી ગયા, તો હવે બધા પોરો ખાય છે. બહુ એટલું બધું રખડી લીધું ને, બહુ રખડી લીધું ને એટલે બધા હવે પોરો ખાય છે. આ તો જો એ ખીમચંદ.
તો હવે મેળો બતાવીને આવ્યા છે દરિયે. દરિયે ઘડીક બેસીશું. અને અત્યારે ટાઈમ થયો એક ને ત્રીસ, દોઢ વાગ્યા. હવે ઘડીક દરિયે બેસી અને પછી ભાગશું ઘરે. અને આ છે મેઇન રોડ. તો અહીંયા પાર્કિંગમાં ગાડી રાખી હતી, ગાડી કાઢી હવે. અને હવે આમ દુકાન હોય એ બાજુ જઈએ અને નાસ્તો ગોતીએ, કેમ કે ભૂખ લાગી છે ને અહીંયા ચોપાટીએ કંઈ ખાવાનું છે નહીં. તો દુકાન હોય ત્યાં જઈએ ને ત્યાંથી નાસ્તો લઈ અને પછી આવીને ખાયા. તો ફાઇનલી નાસ્તો લઈને આવી ગયા છે. એક આ જબલું અને આ છાપું લઈ લીધું ફેરું ખાવા. અને એક જો આની પાસે એ બતાવી તો એક આની પાસે જબલું ને બે પાણીના શીશા. હાલો હવે ક્યાંક હરખી જગ્યાએ બેહીને પછી ખાયા. તો જો બધું ભેગું કરી દીધું અને હવે બધા ખાવા માંડ્યા.
હાલો નાસ્તો કરવા.
આ ભાઈ બોલાવે નાસ્તો કરવા, આ ભાઈ બોલાવે.
દરિયે નાસ્તો કરવાની મજા કંઈક અલગ જ હોય.
હમ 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 શું કે મજા આવે ને?
બહુ જ.
અરે જોરદાર, આવી મજા તો ક્યારેય નથી કરી આપણે.
ના હોય.
હા,
શું કે ખીમચંદ, સાચી વાત છે?
કેટલા વાગ્યા? રાતના બે વાગ્યા છે. બે વાગ્યા. આ જો આ દરિયો, આ મૂન, તો પછી એનાથી વિશેષ શું જોઈએ યાર? આટલું ખાવાનું છે, એટલો દરિયો છે, ખાઓ પીને મજા કરો.
તો દુકાને આવીને બિસ્કીટ ખાઈ છે હવે.
અરે એટલે એવો કહું હું તો ભૂલી ગયો ભાઈ, મને આપ્યા જ નથી.
અહીંથી આ ભાઈ એને હાલો આવી ગયો, પહોંચી ગયા ત્યારે ઘરે. તો બસ જો હજી પીગત છીએ ઘરે. હાલો વાઈનનો બ્લોગ અહીં સુધી જ રાખીએ. બ્લોગમાં મજા આવી તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.